જો હું તમને એમ કહું કે આ નવ રહસ્યમય વ્યક્તિઓ આખા માનવજાતને કંટ્રોલ કરવાની તાકાત ધરાવે છે. ભારતના ઇતિહાસના આ નવ રહસ્યમય વ્યક્તિઓ, જેની પાસે કુદરતના તમામ રહસ્યોનો જવાબ છે, આ નવ વ્યક્તિઓ કોણ છે? કોના માટે આ નવ વ્યક્તિઓ કામ કરે છે? આ નવ વ્યક્તિઓનો ઉદ્દેશ શું છે? ચાલો તો આજે આપણે ભારતના રહસ્યમય ઇતિહાસનો સફર કરીએ, વિડીયોને સ્કીપ કર્યા વગર. હેલો ભાઈબંધ, તો આજ સુધી તમે ઘણી બધી Secret society વિશે તો જાણ્યું જ હશે અથવા સાંભળ્યું હશે, જેમ કે illuminati દુનિયાને માત્ર કંટ્રોલ જ નથી કરતી, પરંતુ દુનિયામાં થનારા પોલિટિકલ ઇવેન્ટને પણ કંટ્રોલ કરે છે. પરંતુ શું તમે અત્યાર સુધી ભારતના illuminati વિશે જાણ્યું હતું? આ સોસાયટીએ શાયદ દુનિયાની સૌથી પહેલી Secret society હતી. અને આજના વિડીયોમાં હું તમને એવા ફેમસ વ્યક્તિઓ વિશે પણ જણાવીશ કે જે આ Secret society સાથે જોડાયેલા પણ હતા. હવે પછી તમે એમના નામ સાંભળશો તો તમારા તેમના પ્રત્યેના બધા જ વિચારો બદલાઈ જશે. પરંતુ તેની પહેલાં તમારે આ બાબતનો સંપૂર્ણ ઇતિહાસ જાણવાની અને તેને સમજવાની જરૂર છે, નહીંતર તમને કંઈ પણ સમજ નહીં પડે. કોના માટે આ વ્યક્તિઓ કામ કરતા હતા? The nine unknown man, જેમની શરૂઆત સમ્રાટ Ashok એ કરી હતી. આ વાત બે હજાર વર્ષ પહેલાંની છે, જ્યારે સમ્રાટ Ashok કલિંગ યુદ્ધ જીતી ગયા હતા. આ યુદ્ધમાં કરીબન કરીબન એક લાખ માણસોનું મૃત્યુ થયું હતું અને દોઢ લાખ જેટલા માણસો બંદી બનાવવામાં આવ્યા હતા. આ યુદ્ધ એ ભારતના ઇતિહાસનું સૌથી ભયંકર અને સૌથી વધુ લોહી વહાવવાવાળું યુદ્ધ હતું. યુદ્ધ બાદ સમ્રાટ Ashok એ પણ આ યુદ્ધ વિશે વિચાર કર્યો, મેં એક યુદ્ધ માટે આટલા લાખો લોકોનું કતલ કરી નાખ્યું, તેનાથી આ પીડા સહન ન થઈ અને તેણે બૌદ્ધ ધર્મ સ્વીકાર કર્યો. એ માનતા હતા કે બૌદ્ધ ધર્મને અપનાવીને જ એ અધર્મના રસ્તા ઉપર ચાલી શકશે. એટલું જ નહીં, તેઓએ બુદ્ધિઝમને ભારત અને દુનિયાના ખૂણા ખૂણા સુધી પહોંચાડ્યું અને જીવનનો સાચો મતલબ સમજાવ્યો. તે બૌદ્ધ ધર્મની રાહ ઉપર ચાલતા હતા. એમને ઘણી બધી વસ્તુઓ અનુભવી અને અમુક વસ્તુઓ એવી હતી કે જેનું નોલેજ આપણી પાસે હોય આપણે એક સુપર હીરો હોત. ટૂંકમાં કહીએ તો સમ્રાટ Ashok પાસે જે જ્ઞાન હતું એ કોઈ મામૂલી જ્ઞાન ન હતું. આ જ્ઞાન જો બીજા પાસે હોત તો તેનાથી લોકોની મદદ પણ થાત અને જો ખોટા વ્યક્તિઓ પાસે હોત તો તેનો ખરાબ ઉપયોગ પણ થાત. તેનાથી સમ્રાટ Ashok બહુ જ ચિંતિત હતા. આ જ્ઞાનનું હું શું કરું? ખોટા હાથમાં આ જ્ઞાન આવશે તો મુસીબત આવી જશે. ત્યારબાદ તેમણે તેમના જ્ઞાનને નવ ભાગમાં વહેંચ્યું અને નવ અલગ અલગ પુસ્તકોની રચના કરાવી.
જેમાં પ્રોપગેન્ડા અને સાયકોલોજી, શારીરિક શાસ્ત્ર, microbiology, alchemy, communication, gravity, cosmology, light, સમાજશાસ્ત્ર જેવી પુસ્તકો બનાવી. આ બધી પુસ્તકોમાં તમામ પ્રકારની સમસ્યાનું સોલ્યુશન હતું, જે સામાન્ય માણસ પાસે છે જ નહીં. પછી તેમણે વિચાર્યું કે આ નવ પુસ્તકો હું એકલો નહીં સંભાળી શકું. ત્યારબાદ તેને નક્કી કર્યું કે આ નવ પુસ્તકો એ નવ અલગ અલગ વ્યક્તિઓને આપશે જે તેમની ફિલ્ડમાં એક્સપર્ટ હોય અને તે આ જ્ઞાનને આગળ પહોંચાડે, કારણ કે ભવિષ્યમાં દુનિયાને આ જ્ઞાનની જરૂર પડશે. આ પુસ્તકો આપ્યા બાદ નવ વ્યક્તિઓને કહેવામાં આવ્યું હતું કે સમયે સમયે તમે આ પુસ્તકો તમારા ઉત્તરાધિકારીને આપવી જોશે અને એ પણ સૂચિત કરવામાં આવ્યું હતું કે એક ટાઈમે આ સમૂહમાં માત્ર નવ વ્યક્તિઓ જ રહેશે, ના નવ વ્યક્તિઓથી વધુ કે ના નવ વ્યક્તિઓથી ઓછા, અને તેમને સમયે સમયે આ પુસ્તકોને અપડેટ કરવી જોશે. આ બાબતને લઈને મારી પાસે અમુક સબૂત પણ છે, જેમ કે ઓડિશાના સૂર્ય મંદિરમાં આ જગ્યાએ તમને એક ચક્ર દેખાશે. હવે હું તમને સમજાવું આ ચક્ર કેમ તે નવ વ્યક્તિઓ સાથે જોડાયેલું છે. આ ચક્રમાં જોતાં જ આપણને આઠ લાઇન બનેલી દેખાશે, પરંતુ તેની વચ્ચે પણ નાની નાની લાઇન છે જે આ નવ વ્યક્તિઓને રિપ્રેઝેન્ટ કરે છે. આવી રીતે સમ્રાટ અશોકે એક ગુપ્ત સોસાયટીની રચના કરી હતી. આ બુક વિશે પહેલે માત્ર અમુક જ લોકોને ખબર હતી, પરંતુ વર્ષ ઓગણીસો ને ત્રેવીસમાં ટાલ્બેટ મુન્ડે નામના એક અંગ્રેજી રાઇટર એ આ સ્ટોરી સાંભળીને પ્રભાવિત થયો અને તેમણે the nine unknown man નામની બુક લખીને બહાર પાડી. એને માત્ર સ્ટોરી સાંભળી જ નહીં, તેણે તેમની પાછળ ખૂબ રિસર્ચ કર્યું. પોતે સમ્રાટ અશોકની ટ્રાન્સલેટ મેન્યુસ્ક્રિપ્ટ વાંચીને આ બુક લખી હતી. આપણે બીજી રીતે જોઈએ તો આવી સ્ટોરી તો દુનિયાના દરેક ખૂણે મળી જતી હોય છે, એટલે આવી સ્ટોરી ખોટી હોવાની શક્યતા રહે છે. પરંતુ આ સ્ટોરી ખોટી નથી એવું હું નથી કહેતો, પરંતુ સમયે સમયે આ બાબતના પુરાવાઓ મળી આવ્યા છે. જ્યારે આ બુક આવી ત્યારે અમુક વ્યક્તિઓએ ખોટી તો અમુક વ્યક્તિઓએ આ બુકને સાચી પણ માની. પણ વર્ષ ઓગણીસો સાઠ આવતા આવતા જેકોઇસ બર્જિયર અને લુઈ પોઆવેલ્સ જેવા લેખકોએ પણ આ ટાલ્બર્ટ મુંડીની નાઇન અનનોન મેન બુકનું સમર્થન કર્યું અને આ સ્ટોરી સાચી હોવાની વાત કરી. એટલું જ નહીં, પરંતુ એમની બુક મોર્નિંગ ઓફ મેજિશિયન્સમાં પણ પોપ સિલ્વસ્ટર ટુના ઇન્ડિયાની યાત્રાનું વર્ણન પણ કર્યું.
પોપ સિલ્વેસ્ટર ટુનું માનીએ તો તે જ્યારે ભારત આવ્યા હતા ત્યારે તેમની મુલાકાત આ નવ વ્યક્તિઓ સાથે થઈ હતી અને તેમણે તેની પાસેથી ઘણી બધી એબિલિટી પણ શીખી હતી. પોપ સિલ્વેસ્ટરે કહ્યું હતું કે તેણે કેવી રીતે એક માથું બનાવવું કે જે માત્ર હા કે નામાં જવાબ આપી શકે તે પણ ત્યાંથી શીખ્યું હતું. આ કદાચ દુનિયાની સૌથી પહેલું એઆઈ મોડલ હતું જે તેમણે બનાવ્યું પણ હતું, પરંતુ તેમની રહસ્યમય મૃત્યુ પછી તેમના બધા ઇન્વેન્શન ડિસ્ટ્રોય કરી દેવામાં આવ્યા હતા. આ નવ વ્યક્તિઓ દ્વારા એક એન્ટી ગ્રેવિટી રિસર્ચ પણ કરવામાં આવ્યું હતું, જેની બુક આજના સમયમાં પણ ટિબેટમાં સાચવેલી છે, જે ક્યાંક ને ક્યાંક આ નવ રહસ્યમય વ્યક્તિઓની પુષ્ટિ કરે છે. એવું પણ માનવામાં આવે છે કે જ્યારે ભારત આ બુકને સિરિયસ નથી લેતું, આપણો જ પાડોશી દેશ એટલે કે ચાઇના આ બુકમાં લખેલા એન્શિયન્ટ ટેક્સ્ટને ડીકોડ કરીને એન્ટી ગ્રેવિટીને સમજવાનો પ્રયત્ન કરી રહ્યો છે. માત્ર આ બે પુરાવા જ આ ગ્રુપના હોવાને સાબિત નથી કરતા, કેમ કે દુનિયાને કોલેરા અને પ્લેગથી બચાવવાવાળા એલેક્ઝાન્ડર એમિલ જીનર વિશે પણ એવું કહેવાય છે કે તેમના દ્વારા બનાવેલ કોલેરા રોગનું ઇમ્યુનોટોક્સિનનું જ્ઞાન પણ આ તેમને આ નવ રહસ્યમય વ્યક્તિઓના ઉત્તરાધિકારીઓ દ્વારા મળ્યું હતું, જેમની સાથે તે એમની મદ્રાસ યાત્રા દરમિયાન મળ્યા હતા. મિત્રો, આ બધી બાબતો જાણ્યા પછી એ તો સ્પષ્ટ થઈ જાય છે કે અશોકના નવ રહસ્યમય વ્યક્તિઓની કહાની એ અફવા નથી, પરંતુ એક હકીકત છે. પરંતુ હજી સુધી કોઈ આ વ્યક્તિઓને શોધી નથી શક્યું, એટલા માટે આ એક રહસ્ય બની રહ્યું છે. તો મિત્રો, તમને શું લાગે છે, આ ઇન્ડિયાની Secret society સાચી છે કે માત્ર વાર્તા જ છે? નીચે કોમેન્ટમાં જરૂર જણાવજો. અને હવે આપણે મળીએ આવા જ એક નવા રહસ્યમય અને ઇન્ફોર્મેટિવ વીડિયો સાથે. ત્યાં સુધી આવજો.